નમસ્કાર ખેડૂત મિત્રો, આપને જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે પવન સાથે વરસાદ પીડ્યો છે. તો અત્યારે આ વરસાદની નુકસાનીમાં ખબર પડી છે કે આ છોડવા સુકાઈ રહ્યા છે. આમ જોવો છો તમે, આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે આ છોડ સુકાઈ રહ્યો છે. ઝીંડવા પણ હળવા લાગે, ઝીંડવું નથી રહ્યું. અને જે કોઈ અને જે કોઈ સારા છોડ છે એમાં ફાલ ખરી ગયો છે. જો આની અંદર ફાલ ખરી ગયો છે, જો આ છોડ સુકાઈ રહ્યો છે. તો નમ્ર અપીલ કે જેમ સિંધરીનો વળ શેડે નીકળે છે એવી જ રીતે આ ખેડૂતને જ્યારે લોન ભરવાની થાય, આ પરિસ્થિતિ જોતા, કારણ કે ખેડૂતની એવી કન્ડિશન છે કે પૈસા નથી થઈ શકે એમ. એટલે આ વીડિયો બનાવવાનું એ કારણ છે કે ખેડૂત ખોટી નથી થઈ શકતો, પણ આ વીડિયો જરૂર શેર કરજો જેથી કરીને કોઈ ઉપર ઉપરના અધિકારી સુધી પહોંચી શકે કે જે કોઈ આમાં સંકળાયેલા હોય એ સાહેબ સુધી પહોંચી શકે. કારણ કે સહાય ના આપે તો કાંઈ નહીં, પણ આપને સહકાર માગીએ છીએ કે જ્યારે અમે લોન ભરવા જઈએ ત્યારે અમારે પહેલાં પૈસા લોનના ભરવા પડે છે અને વ્યાજ ભરવું પડે છે. તો એવું કરી આપો કે જે પહેલાં સાત બાર અને આઠની નકલ આપી અને વ્યાજદરના પૈસા આપી અને ભરાઈ જાય લોન, એવું કરવા માટે બાર આઠ ક્યારે જ નીકળે કે જ્યારે જે ખેડૂતના ખાતે જમીન હોય તો જ એના નામનો સાત બાર આઠ નીકળે. એટલે બધા ખબર જ હોય કે આ ખેડૂતને ખાતે છે, તો તમે શા માટે નથી ફેરવી દીધા? અરે નાના માણસો જ્યાં હોય અમુક અમુકને પૂછજો તો ખરા કે કોઈને લોન ફરતી નથી, એના વ્યાજ તો જાય છે, એની લોન પણ જાય છે. મોટા મોટા કંપનીવાળા લોન લઈ લઈને અને વહી જાય છે, છતાં પણ અધિકારીઓ એને સહાય આપે છે. તો નાનો ખેડૂત છે, લોન ભરવા તૈયાર છે, તો એને ફરી લોન જોઈએ છે તો વ્યાજ ભરી વ્યાજ ભરી દે તો તમે એને લોન આપી શકો છો ને. તો આવું કેમ નથી કરતા? સૌ સાથે મળી અને આપણે સૌ વિડીયોને શેર કરીએ જેથી કરીને કોઈ સાંભળે અને આપણી કોઈ કિસાનનો અવાજ જ્યારે એક સાથે બુલંદ થશે તો જ કોઈ પણ વ્યક્તિ સાંભળશે આપણી વાત, નકર આપણી વાત કોઈ સાંભળશે નહીં. એટલે આપણે સૌ સાથે મળી અને આ વિડીયોને શેર કરીએ. એટલે અમારી એટલી જ નમ્ર અપીલ છે કે અમે સાત બાર આઠ નવ આપી અને અમને લોન ફેરવી આપો, કારણ કે અમારી પરિસ્થિતિ તમે સમજો, ખેડૂતની આ નુકસાની થઈ છે એટલા માટે અમે કહીએ છીએ. અમારે તમારી લોન લઈ લઈને વિદેશ વહી નથી જવું અમારે. અમે કિસાનના દીકરા છીએ, ક્યારે અમે તમારું ખાવું નહીં, મહેનત કરીને ખાવાવાળા છીએ અમે. નહીં હોય તેથી અમે સાસને રોટલો ખાઈ લેવું, પણ તમારા લોનના પૈસા અમે ભરી દેવું. અને તમને બધાને ખબર જ છે કે જ્યાં સુધી લોન હશે ત્યાં સુધી અમારી જમીન પણ વેચાવાની નથી. જ્યાં નોટિસનો દાખલો જ્યાં સુધી ન મળે ત્યાં સુધી આ ન થઈ શકે, બધાને ખબર જ છે. છતાંય આવો કાળો જુલ્મ શા માટે તમે કિસાન ઉપર ગુજારો છો? આ વિડીયાને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબમાં નવા જોડાયેલા હોય એને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા વિડીયો આપણે બનાવી અને આગળ મોકલી શકીએ. કારણ કે આપણા ખેડૂત પાસે સમય નથી, માટે ફોન છે આપણી પાસે, તો આપણે ફોનનો વીડિયો શેર કરીએ અને આપણો અવાજ કોઈ આગળ સુધી પહોંચી શકે એવું એક આ માધ્યમ ટેકનોલોજી એવી છે, તો આપણે એનો યુઝ કરીએ. નેટ પૂરવાના પૈસા નાખીએ તો આપણે એનો સદુપયોગ કરો. જય જવાન, જય કિસાન. કારણ કે જય જવાન અને જય કિસાનનો ત્યારે જ નારો લાગે છે કે દેશ માટે જે ખતમ થઈ જાય છે ને, ખેડૂત ખેતી કરી કરીને તમારા અનાજ પૂરું પાડે છે અને જવાન છે એ સરહદ ઉપર લડી અને શહીદ થઈ જાય છે, એટલા માટે કહેવાય છે જય કિસાન જય જવાન. પહેલાં પૈસાની નોટમાં પણ કિસાનનો ફોટો આવતો, હવે એ પણ નીકળવા લાગ્યો છે, ખેડૂતને દૂર કરવા લાગ્યા છે.